શું તમે જાણો છો કે સાત સમંદર પાર અમેરિકામાં પણ આપણા પોતાના જ માણસો આપણો સૌથી મોટો દુશ્મન હવે બની ગયા છે? અને જેને તમે તમારું ઉજ્જવળ નસીબ સમજી લો છો તે H one B visa હકીકતમાં એક સોનેરી પાંજરું બની ગયો છે, જ્યાં શોષણ અને પશ્ચાતાપનો ખેલ ખુલ્લે આમ રમાઈ રહ્યો છે, જેની ભયાનક હકીકતો આજે હું તમારી સામે લાવી રહ્યો છું. મિત્રો, આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે અમેરિકામાં વસતા ભારતીય સમુદાયમાં અત્યારે ખરેખર ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ કરીને જેઓ H one B visa પર ત્યાં કામ કરવા જાય છે અને તેમના માટે સ્થિતિ ખૂબ જ કપરી બની ગઈ છે. અને નવાઈની વાત તો એ છે કે આ કોઈ અમેરિકન દ્વારા થતો અન્યાય નથી, પણ આપણા જ પોતાના જ ભારતીય ગુજરાતી મેનેજરો દ્વારા કરવામાં આવતું શોષણ છે, જેને આપણે ઇન્ટ્રા કોમ્યુનિટી એક્સપ્લોઇટેશન કહીએ છીએ. વર્ષ બે હજાર પચીસના રિપોર્ટ મુજબ આપણે જાણ્યું કે અમેરિકાની મોટી કંપનીમાં બેઠેલા ભારતીય મેનેજરો ખાસ કરીને કોઈ ચોક્કસ પ્રદેશ કે ભાષાના લોકોને જ કામ પર રાખવાનું પસંદ કરે છે. જેમ કે ઇન્ટેલ જેવી કંપનીમાં અમુક ટીમોમાં માત્ર ગુજરાતીઓ અને વોલમાર્ટ જેવી ટેક ભૂમિકાઓમાં તેલુગુ લોકોના વર્ચસ્વ જોવા મળી રહ્યા છે. આ મેનેજરો આવા લોકોને એટલા માટે રાખે છે કારણ કે વિઝા પર નિર્ભર કર્મચારીઓ ક્યારેય લાંબી કલાકો સુધી કામ કરવાની કે પછી રજાના દિવસે કામ કરવાની ના પાડી શકતા નથી. જો કોઈ અમેરિકન નાગરિક હોય તો તે તરત જ કેસ કરી શકે છે અથવા તો નોકરી છોડી શકે છે, પણ વિઝા ધારકોને હંમેશા એવો જ ડર રહે છે કે જો નોકરી જશે તો તેમને દેશ છોડવો પડશે. આ એક પ્રકારની ગુલામી જેવી સ્થિતિ ત્યાં હવે ઊભી થઈ છે અથવા તો કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ રેડિટ પર બે હજાર પચીસના અંતમાં એક એમેઝોનના પૂર્વ કર્મચારીની પોસ્ટ વાયરલ થઈ હતી, જેમાં તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે મેનેજરોને તે જ મુશ્કેલીઓનો ઉપયોગ નવા લોકો પર કરે છે જેનો સામનો તેમણે પોતે ક્યારેય કર્યો હતો. અહીં લાયકાત કરતા તમે કયા પ્રદેશના છો અને કઈ ભાષા બોલો છો તે વધારે જોવામાં આવે છે, અને આ રીતે પોતાના જ સમુદાયના લોકોનું શોષણ આપણા પોતાના લોકો જ કરી રહ્યા છે કે પછી આવી ગેમ તેમણે શરૂ કરી છે. બે હજાર પચીસ પછી ટ્રમ્પ સરકારના બીજા કાર્યકાળમાં કડક નિયમો આવ્યા, જેમાં ગેરકાયદેસર લોકોને દેશ નિકાલ કરવા અને એચ વન બી વિઝાની ફી વધારીને એક લાખ ડોલર સુધી કરી દેવામાં આવી જેવા નિર્ણયો લેવાયા છે. સરકાર હવે નકલી સ્પોન્સરશિપ અને જે ગોસ્ટ ઓફિસ ચલાવતી કંપનીઓ પર નજર રાખી રહી છે, જે થોડા સમય માટે સારી વાત લાગી હતી, કારણ કે શોષણ કરનારી કંપનીઓ થોડી ડરી હતી.
પણ જે જમીની હકીકત બદલાઈ નથી. આ સિક્કાની બીજી બાજુ પણ એટલી જ કડવી સત્યતા છે, જેમાં કેટલાક કર્મચારીઓ પણ ખોટું કરે છે, ઘણા લોકો નકલી અનુભવ બતાવે છે અથવા તો રિઝ્યુમમાં ખોટી માહિતી આપે છે, તો વળી કેટલાક લોકો ગ્રીન કાર્ડ મેળવવા માટે ખોટા લગ્ન પણ કરે છે કે પછી you visa મેળવવા માટે જે સ્ટેજ લૂંટના નાટકો પણ કરે છે. અને ટેક્સાસ અને ન્યૂ જર્સી જેવા રાજ્યોમાં આવા અનેક કિસ્સાઓ બે હજાર પચીસમાં અને છવ્વીસની અંદર પણ ઝડપાઈ ગયા, જેમાં ગુજરાતી મૂળના લોકોના નામ પણ સૌથી વધારે સામે આવ્યા છે. જ્યારે થોડા લોકો આવું ખોટું કામ કરે છે અને આખા સમુદાયની બદનામી થઈ જાય છે, અને જે લોકો સાચી રીતે મહેનત કરવા માંગે છે તેમના માટે રસ્તાઓ બંધ થઈ જાય છે. આ બધી વાતોનો સાર એ છે કે આ કોઈ આખા ગુજરાતી કે ભારતીય સમાજની વાત નથી, પણ અમુક એવા ઝહેરીલા લોકોની વાત છે જેઓ સિસ્ટમનો અને મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. અત્યારે જરૂર છે કે વિઝા ધારકો પોતાના અધિકારો જાણે અને આવા શોષણ સામે અવાજ ઉઠાવે, તેમજ પ્રાદેશિક ભેદભાવને બદલે લાયકાતને મહત્વ આપવામાં આવે. જો આપણે અંદરથી આ વ્યથા નહીં જે છે તે સુધારીએ તો વિદેશમાં આપણી છબી જે છે તે વધુ ખરાબ બનતી જશે અને આજે સુંદર દેખાતું સપનું એક સાથે જ દુસ્વપ્નમાં બદલાઈ જશે.